અમદાવાદમાં હેડવે બિઝનેસ સોલ્યુશન દ્વારા સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ મહોત્સવનો ભવ્ય આરંભ કરવામાં આવ્યો. ગુજરાતના જ્વેલરી ઉદ્યોગ માટે આ ઉત્સવ એક માઇલસ્ટોન સાબિત થવાનું છે, કારણ કે ત્રીસ જેટલા અગ્રણી જ્વેલર્સની ભાગીદારી સાથે કરોડોના ઇનામો, પાંચસોથી વધુ કારીગરોને માર્ગદર્શન અને ગ્રાહકો માટે દસ હજારથી વધુ ભેટોની ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. ભારતના કુલ સોનાના જ્વેલરી વેપારમાં આશરે બાવીસ ટકા હિસ્સો ધરાવતા ગુજરાતના જ્વેલરી વેપારીઓ માટે આ ઉત્સવ વેપાર સાથે ઉદ્યોગને નવી ઊંચાઈએ લઈ જવાનો પ્રયાસ છે.
સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો ઓર્ગેનાઇઝર. આજે એકવીસ ડિસેમ્બર, એકવીસ સપ્ટેમ્બર, જે અમે આયોજન સુવર્ણ સૌભાગ્ય ઉત્સવની સાથે રહીને એક વિશાળ સમુદાયની અંદરમાં આ પરિવાર બને, આ મંદીના માહોલની અંદરમાં જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝનો વેપાર વધે, ગુજરાતનું જે આપણું વાણિજ્ય સંચાલન છે એની અંદરમાં વધારેમાં વધારે જે આપણો માર્કેટ શેર છે એ ઊંચો બને અને આ મંદીના માહોલને વધતા ભાવની વચ્ચે પણ જ્વેલરોની અંદરમાં એક નવી તેજી અને નવો વેપાર આવી જાય ને એવા આ હેતુથી અમે આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું જે આયોજન કરેલ છે. જે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવમાં ગુજરાતભરના ત્રીસથી વધારે જ્વેલરો જોડાય. આજે પાંચસોથી વધારે જ્વેલર જ્વેલર મેમ્બરો અને પરિવારો સાથે રહી અને અષ્ટસિદ્ધિ નવનિધિના સેલ્સ ટ્રેનિંગ લેશે અને જેની સાથે સાથે આવનારા સમયની અંદરમાં વધારેમાં વધારે ગ્રાહક ઇન્વેસ્ટમેન્ટની અંદરમાં સુવર્ણ એટલે કે ગોલ્ડના ઇન્વેસ્ટમેન્ટ તરફ આકર્ષાય, જેના દ્વારા સૌભાગ્ય અને સમૃદ્ધિ બંનેનો વધારો થાય એવા હેતુથી દસ હજારની ખરીદી ઉપર સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ એક ભેટ કૂપન જે આપી રહ્યું છે અને એ ભેટ કૂપનની અંદરમાં કરોડોના ઇનામ, જેની અંદરમાં બીએમડબલ્યુ, કિયા, અલ્ટો, આઈ ટેન જેવી બહુ નાના મોટા ઇનામો સાથે કરોડોના ઇનામ આપી અને જે ગ્રાહકને ખરીદી માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે. માત્ર હેતુ છે કે ફરીને આપણું જ ભારત એ ફરીને પાછી આપણી સોનાની ચીડિયા તરીકે ઓળખાતું થાય અને ઘરે ઘર સોનાના ભંડાર ભરાય. તો આ હેતુથી આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનું અમે જે આયોજન કરેલું છે, જેની અંદરમાં અમે અમારા આ સુવર્ણ સૌભાગ્ય ઉત્સવ દ્વારા જ્વેલરોનો જે ઉત્સાહ વધારી રહ્યા છીએ અને એ ઉત્સાહથી આજે માર્કેટની અંદરમાં મંદીના માહોલની કે આ જીઓગ્રાફિકલ જીઓપોલિટિકલ પરિસ્થિતિની કોઈ અસર નથી અને સામાન્ય પરિસ્થિતિને સામાન્ય બજારની માફક અત્યારે અમારા જ્વેલરો આ વેપાર કરી રહ્યા છે. તો આ હું એવું કહીશ કે આ મંદીનો માહોલ માત્ર મંદી બોલવાથી છે, મંદી છે નહીં, ઉત્સાહ વધવાથી મંદી.